તળાજા તાલુકાના શેળાવદર ગામના સરપંચ વિરુદ્ધ દાઠા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ફરિયાદ. યુવતી સાથે મરજી વિરુદ્ધ દુષ્કર્મ કર્યા અંગેની નોંધાઈ ફરિયાદ. સરપંચ વલ્લભભાઈ વીરાભાઈ મકવાણા ઉંમર પિસ્તાલીસ વિરુદ્ધ નોંધાઈ દુષ્કર્મ અંગે ફરિયાદ. પરિવાર પ્રસંગમાં ગયેલ હોય યુવતી ઘરે એકલી હોવાનો સરપંચ દ્વારા ઉઠાવ્યો મોકો. યુવતીને ધાકધમકી આપી યુવતીની મરજી વિરુદ્ધ આચર્યું દુષ્કર્મ. યુવતીને મોઢું દબાવી મોઢું બંધ કરી યુવતી સાથે કર્યું દુષ્કર્મ. યુવતીને ફળિયામાંથી રૂમમાં ખેંચી દુષ્કર્મ અંગેની નોંધાઈ ફરિયાદ. સારવાર માટે યુવતીને તળાજા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. તળાજા હોસ્પિટલ ખાતે યુવતીના ચેકઅપ બાદ નોંધાઈ ફરિયાદ. પોલીસે સરપંચની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. તળાજાના શેળાવદરમાં યુવતી સાથે થયેલ દુષ્કર્મને લઈ ગામમાં ચકચાર. દાઠા પોલીસ દ્વારા દુષ્કર્મ આચરનાર સરપંચની કરી ધરપકડ. અમીન પારેખ, GA news, Mahuva.
ગઈ તારીખ છ પાંચના રોજ તળાજા તાલુકાના શેળાવદર ગામમાં એક દુષ્કર્મનો બનાવ સામે આવ્યું છે, જેમાં છ તારીખે બપોરે સાડા બાર વાગે એક ઓગણીસ વર્ષની મહિલા સાથે દુષ્કર્મ થયું છે અને જેમાં સાત તારીખે દાઠા પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ ચોસઠ બે, ત્રણસો એકાવન ત્રણ અને ત્રણસો બત્રીસ બી મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યું છે. આમાં બનાવની હકીકત આ પ્રકાર છે કે જ્યારે ભોગ બનનાર ઘરે એકલી હતી, બપોરના સમયે આરોપી વલ્લભભાઈ વીરાભાઈ મકવાણા, જે શેળાવદર ગામનો છે, એ એમના એકલાપણાનો લાભ ઉઠાવીને અને ઘરે જઈ બલજબરી કરી એમની સાથે દુષ્કર્મ આચર્યું છે, જેમાં આરોપીની તારીખ સાતના રોજ ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ શરૂ છે.